ગૃહમંત્રી હર્ષ સંઘવીના બુલડોઝરમાં દમ હોય તો ગોંડલ જાય, આ શબ્દો છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાના. તેમણે ગુજરાતમાં એક તરફ ગુંડાઓનું લિસ્ટ તૈયાર થયેલું છે અને બીજી તરફ ગોંડલમાં જે પાટીદાર સમાજના સગીરને માર મારવાનો મામલો સામે આવ્યો છે તેને લઈને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. સાથે તેમણે ગોંડલ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ગોંડલમાં પાટીદાર સમાજના સગીરને કેટલાક લોકો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ પાટીદાર સમાજના અગ્રણીઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ હતી. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. હાલ સમગ્ર ગુજરાતભરમાં જે સો કલાકનું અલ્ટિમેટમ અસામાજિક તત્વોને આપ્યો છે તેના ભાગરૂપે અલગ અલગ જિલ્લાઓમાં ગુંડા તત્વોની યાદી તૈયાર થઈ રહી છે અને તે વચ્ચે ગોંડલમાં જે પાટીદાર સમાજના સગીરને માર મારવાનો બનાવ સામે આવ્યો તેને લઈને ગોપાલ ઈટાલિયા કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા. સાથે જ અલગ અલગ જિલ્લાઓમાં જે અસામાજિક તત્વો છે તેમના ત્યાં ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે, બુલડોઝરની કામગીરી ચાલી રહી છે. તો આ બુલડોઝર ગોંડલ ક્યારે પહોંચશે તે આ પ્રકારના સવાલો આપ નેતા ગોપાલ ઇટાલિયાએ પોતાના નિવેદનમાં ઉઠાવતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. તેમણે પડકાર પણ ફેંક્યો છે. ભાજપના ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય કે પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો હોય, તેમના પર પણ તેમણે પ્રહાર કર્યા છે. અને હાલ જે ગુંડા તત્વો સામે તવાઈ બોલાવવામાં આવી છે, બીજી તરફ ગોંડલની જે ઘટના સામે આવી છે તેમાં શું કહી રહ્યા છે ગોપાલ ઈટાલિયા તે સાંભળીએ.
નમસ્તે દોસ્તો, હું ગોપાલ ઈટાલિયા. ગોંડલમાં ગુંડાઓ બેફામ, અને ગોંડલમાં જ થોડું, આખા ગુજરાતમાં ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે. હજુ હમણાં બે દિવસ પહેલા તો ગૃહમંત્રી harsh sanghavi અને ગુજરાતના ડીજી બે ફાંકા ફોજદારી કરતા હતા કે સો કલાકમાં ગુંડાનું લિસ્ટ બનાવવું ને આમ કરી નાખું તેમ કરી નાખું. હજુ તો એનું લિસ્ટ બને છે કે બની ગયું કે શું થયું રામ જાણે, ત્યાં તો ગોંડલમાં ગુંડાઓ બેફામ બન્યા છે અને ગુંડાઓએ એક નિર્દોષ યુવાનને બેફામ માર માર્યો. એ પછી જ્યારે એ માર ખાનાર પીડિત યુવાન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવા ગયો તો ભાજપના રાજમાં ગુંડાઓ કરતા પણ વધુ નાગાઈ ઉપર ઉતરી ગયેલી ભાજપની ગોંડલની પોલીસે એફઆઈઆર ન લખી.
ચોવીસ કલાક સુધી માર ખાનાર વ્યક્તિની એફઆઈઆર નો લખવામાં આવી. અંતે વિડીયો વાયરલ થયો, વિડીયો વાયરલ થયો, લોકોમાં આક્રોશ થયો, લોકોના ટોળા ભેગા થયા. ત્યાર પછી ભાજપની ગોંડલની પોલીસે ગુનો તો નોંધ્યો, પણ માર મારનારા વ્યક્તિઓની પણ એફઆઈઆર લખી લીધી. એનો અર્થ એવો થયો કે ગુંડાઓથી તો બચવાની વાત પછી રહી, પોલીસથી કોણ બચાવશે? અમરેલીની ઘટના હોય તો પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી, ગોંડલની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી, વીંછિયામાં કોળી સમાજના યુવાનની હત્યાની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી. આ ગુજરાતમાં ભાજપના રાજમાં ભાજપના ગુંડાઓથી બચવું કે પોલીસથી બચવું, જીવવું કે ન જીવવું, આ પ્રશ્ન ગુજરાતમાં ઊભો થયો છે. અને ગુજરાતના harsh sanghavi અને ગુજરાતના પોલીસ અધિકારી ફાંકા ફોજદારી કરે છે કે સો કલાકની અંદર ગુંડાઓનું લિસ્ટ બનાવવું. પણ કયા ગુંડાઓ? મોટા ભાગના ગુંડાઓ તો ભાજપમાંથી ચૂંટણી લડી લડીને ધારાસભ્ય બની ગયા છે. કેટલાક ગુંડાઓ ભાજપમાંથી સાંસદ સભ્ય બની ગયા છે. કેટલાક ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતની અંદર ચૂંટાઈ ગયા છે. કેટલાક ગુંડાઓ મહાનગરપાલિકા અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈ ગયા છે ભાજપમાંથી. બાકી રહ્યા હતા એમાંથી કેટલાક ગુંડાઓ બોર્ડ નિગમની અંદર ગોઠવાઈ ગયા છે. પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ ભાજપના તાલુકા જિલ્લાની અંદર કે પ્રદેશમાં નાના મોટા હોદ્દેદારો બની ગયા છે. પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ દિલ્હી વયા ગયા છે. ગુંડા જ ગુંડા છે અને તમામ ગુંડાઓ સારી સારી જગ્યા ઉપર બેસી ગયા છે. તો ગુજરાતમાં હર્ષ સંઘવીની કે ડીજીની થોડી એવી હેસિયત છે કે જે ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને બેસી ગયા છે એનું લિસ્ટ બનાવે? પબ્લિકની આંખમાં ધૂળ નાખવા માટે થઈ, ગુજરાતની જનતાને છેતરવા માટે થઈ અને લલ્લુ પંજુ ટાઈપના ટપોરી કંઈક નાના મોટા દારૂ પીવાના કે દારૂ વેચવાના કે કંઈક ચપ્પલ ચોરવાના, સાયકલ ચોરવાના ગુનામાં પકડાયા હોય એવા એવા લલ્લુ પંજુઓના લિસ્ટ બને છે. ભાઈ, હર્ષ સંઘવીની હેસિયત હોય, ગુજરાતના ડીજી છે એ ભાજપવાળાથી બીતા ન હોય, ગુજરાતના ડીજી મુખ્ય પોલીસ અધિકારીને જો ભાજપની બીક ન લાગતી હોય તો આપું ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ લખીને આપે મને કે ખાતરી બંધ પગલા લેવામાં આવશે. પચાસ ગુંડાનું લિસ્ટ તો હું મારા ઉમરાળા તાલુકાના ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ આપવા માંગુ છું, પણ લખીને ખાતરી આપો કે પગલા લેશો. મોટાભાગના ભાજપના ગુંડાઓની વિરુદ્ધમાં એફઆઈઆર લખવામાં આવતી નથી અને કોઈ ઘટનામાં વિડીયો બીડીયો વાયરલ થાય તો અને તો જ પરાણે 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 પોલીસવાળા એફઆઈઆર લખે છે. એનો અર્થ તો એવો થયો કે તમને કોક મારે, મારી જાય, બળાત્કાર થાય, છેડતી થાય, લૂંટ થાય, ગમે તે થાય, વિડીયો નહીં હોય તો પોલીસ સાંભળશે નહીં અને વિડીયો નહીં હોય તો એફઆઈઆર નહીં લખે. મતલબ હવે આપણે માર ખાવાનો તો કેમેરામેન લઈને ફરવાનું, વિડીયો ન હોય. જે ઘટનામાં વિડીયો હોય છે એમાં પણ ભાજપના પોલીસવાળા એફઆઈઆર નથી લખતા. જે ઘટનામાં વિડીયો નહીં હોય એમાં હરિભજો. દોસ્તો, ભાજપના ગુંડાઓ ગુજરાતમાં બેફામ બન્યા છે. સો કલાકમાં લિસ્ટ બનાવો કે દસ કલાકમાં લિસ્ટ બનાવવું નહીં, ભાજપના ગુંડાઓ હવે એટલી હદે બેફામ બન્યા છે કે આનું લિસ્ટ બનાવે મેળ નથી પડે એમ. આને ઘર ભેગા કરો તો અને તો જ કંઈક સુધારો આવે એમ છે. ગોંડલમાં જે કાંઈ ગુંડાઓ, લુખ્ખા તત્વો, તમે જુઓ છાસવારે ગોંડલનું નામ આવે છે અને ગુજરાતના હર્ષ સંઘવીના બુલડોઝરની અંદર એટલો દમ નથી કે ગોંડલમાં જઈ શકે. મોટી મોટી ફાંકા ફોજદારી હર્ષ સંઘવી કરતો હોય છે. બુલડોઝર તો ચાલશે જ, આમ થશે જ, તેમ થશે જ. મોકલભાઈ તારું બુલડોઝર ગોંડલમાં, જો તારામાં તારા બુલડોઝરમાં દમ હોય તો. ગોંડલની અંદર એક છોકરાની હમણાં હત્યા થઈ ગઈ, આ છોકરાને માર્યો, એની પહેલા એક દલિત સમાજના છોકરાને માર્યો. ગોંડલમાં જ કેમ? આ ગુજરાતને હર્ષ સંઘવી મિર્જાપુર બનાવવા માંગે છે, યુપી બિહાર બનાવવા માંગે છે હર્ષ સંઘવી. શરમ આવી જોઈએ, શરમ ભાજપ વાળાઓને. ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, દારૂ વેચાઈ રહ્યો છે, પોલીસ પોતે રીલ બનાવીને વાહ વાહી લૂંટે છે. મારા શબ્દો ખરાબ હશે પણ મારી લાગણી ખરાબ નથી. મારી ભાષા બરાબર નહીં હોય પણ મારો આક્રોશ બરાબર છે. મારી ગુજરાતના તમામ લોકોને વિનંતી છે કે ગુજરાતને ભાજપના ગુંડાઓથી બચાવી લો દોસ્તો, ભાજપના ગુંડાથી ગુજરાતને બચાવો. જય હિન્દ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા, તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવી પર પ્રહાર કર્યા છે અને ગુજરાતની હાલત બિહાર મિર્ઝાપુર જેવી થતી હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે. કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળાઈ રહી છે, ગુનેગારો બેફામ બન્યા છે અને આવામાં આ કાયદા વ્યવસ્થાને સુધાર અને આવામાં આ કાયદા વ્યવસ્થાને જાળવવામાં સરકાર નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો પણ ગોપાલ ઈટાલિયા કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે વિપક્ષ દ્વારા જે રીતે પ્રહાર કરવામાં આવી રહ્યા છે, ગુજરાતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને પણ ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે પચાસ જેટલા ગુંડાઓનું લિસ્ટ મારી પાસે છે, જો ભારતીય જનતા પાર્ટીની બીક ના હોય તો હું લિસ્ટ આપવા તૈયાર છું. તે પ્રકારની વાત કરતા, આરોપ કરતા અનેક ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, skynet media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.